નામ છે શાંતિભાઈ રણછોડભાઈ ચૌહાણ, ગામ બાંગર ને જાટીક્યો વિસ્તાર. ને આપણે ખાતર નાખેલું છે. ને આ બધી વસ્તુ હું તો ખેડૂતને એમ જ કહું છું કે જો ભાઈ હવે ખોટી રીતે ઓલું કરો, મને આ વસ્તુ ખાતર નાખો એમ. ખાલી કાંઈ નહીં તો એક એક થેલી નાખો તમે, ખાલી આપણે અઢી અઢી વીઘા બે બે વીઘામાં નાખો, અખતરો કરો.
અખતરો તમે કરો એમ.
જો તમને એમ લાગે કે રેડી છે તો આવતા વર્ષે વધારે કરવાનું, નકર અત્યારે મેં જ બે થેલી નાખ્યું છે અખતરો કરવા માટે, તો મને રિઝલ્ટ આમાં છે.
તો એવું છે ને મિત્રો, આપણે ખાતર કઈ આવડું વિરાટ છે ને?
હા,
હા વિરાટ,
હા, જો મિત્રો, કૃષિ વિરાટ નામનું ખાતર છે.
એડી ફર્ટિલાઇઝરનું કૃષિ વિરાટ નામનું
હા
ને તમને આમ કેમ છે, સફળતા મળી કે?
હા, સફળતા મળી છે, સફળતા હારા મારી છે.
એવું છે.
હા બા
તો એવું છે મિત્રો, એક તો શું કે એક ઓઇલની અંદર નાખેલું છે ખાતર ને એક ઓઇલમાં ખાતર નથી નાખેલું. તમને બતાવીશું કે કઈ રીતનું અત્યારે કપાસિયા ભાઈને ને ઉરિયા કેટલી ઠેલી તમે નાખ્યું?
નથી નાખેલું એમાં આપણને બોસ 9 વીઘામાં 3 થેલી યુરિયા નાખેલું છે.
તો ભાઈ 9 વીઘામાં 3 ઠેલી ઉરિયા નાખ્યું ને 2 ઠેલીથી ઓલું નાખ્યું.
ઓર્ગેનિક પોટાશ 2 થેલી જ નાખેલું છે. એડી ફર્ટિલાઇઝરનું કૃષિ વિરાટ નામનું.
બાકી નકર અત્યારે રિઝલ્ટમાં કઈ વસ્તુ ઘટતું નથી. પછી કાંઈ નહીં તો હું બધા ખેડૂતને એમ